9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે.
બોડેલી તાલુકાના ગેડીયા ગામે ત્રણ ચોર આવતા ખળભળાટ. રાત્રે 9:30 વાગે કમલેશભાઈ રસિકભાઈ રાઠવાના ઘર પાસે ત્રણ અજાણ્યા વ્યક્તિઓ જોવા મળ્યા. ત્રણમાંથી એક વ્યક્તિએ તીક્ષ્ણ હથિયાર વડે કમલેશભાઈના હાથ પર ઘા કરતા ગંભીર ઇજા પહોંચી. છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારમાં રોજ રાત્રે તસ્કરો આવતા હોવાની દહેશત વ્યાપેલી છે. બોડેલી પોલીસે ઇજાગ્રસ્ત વ્યક્તિની ફરિયાદના આધારે ત્રણ અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
ગેડીયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં 9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, ચાર જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને ત્રણ જણ ભાગ અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જો અમે જોયું અને પોતાની નીચે કૂદી પડ્યો છે.
આજે ગામની અંદર કેટલાક સમયથી આ રીતે ચાલી રહ્યું
આ તો ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું, અને ત્રણ જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ.
દિવસે કામકાજ કરતા હશો?
આ દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા.
શું બનાવ?
ગેડીયા ગામના એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો આમ એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગી ગયું. એટલે પછી બૂમ પાડી, એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા.
કેટલા લોકો હતા એવું કંઈ?
એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા પછી.
આમાં ગામમાં દહેશત હશે, ગામમાં લોકોને ડર લાગતો હશે. શું અપેક્ષા
હા, પણ નહીં, બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા.
અપેક્ષા શું?
પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને તો રસ્તામાં મળેલી.
હાલ તમે 108માં હોસ્પિટલ પહોંચ્યા છો?
હા, હોસ્પિટલ આવ્યા.
શું નામ તમારું?
દમયંતીબેન કમલેશભાઈ રાઠવા.